હું વિક્રમને મળતા આવું, મારા ભાઈને રજા આલતા પહેલા. કોઈ દેખાતું નહીં, હું નીકળી જાઉં.
ભાઈ ભાઈ, જેને તમને માર્યા હતા ને એને તો કહીએ સફાટે ઉડાડી દીધા.
એવું છે. આપણે બેન ક્યાં છે?
એ ઘરે જ છે.
સલામત છે ને?
હા, સલામત જ છે.
ચલો તને ઘરે જઈને વાત.
આટલામાં તો મારો વિક્રમ ચોય દેખાતો નહીં. હું આટલામાં કોકને પૂછી લઉં. કાકા, તમે આટલામાં જોઈ વિક્રમને જોયો તો?
ના, જોયો નહીં હોય એટલે ભાઈ કોઈ ભલે ને.
કાકા, સારું.
આપણે બેનને દેખતા હો ઘરે છે કે નહીં?
ભાઈ, રાધા ઘેર નથી.
નીચે આવો રા.
રાધા નથી
નથી ઉપર તો.
તો તમે શું કરો છો? વિક્રમને તો માર્યો જ નથી તમે.
ખતમ કરી દીધો કહીએ ભાઈ.
મને વિશ્વાસ નથી થતો તમારા ઉપર.
ભાઈ વિશ્વાસ નથી આવતો મારા પર?
મને વિશ્વાસ લાગતો જ નથી તમારા ઉપર.
એટલે કહીએ ખતમ કરી દીધો અમે લોકોએ.
મને ભરોસો આવતો જ નથી તમારા ઉપર. તમે વિક્રમને માર્યો જ નથી.
મારી નાખ્યો ભાઈ યાર.
મને એવું લાગે છે કે રાધાને ભગાડીને વિક્રમ જ લઈ ગયો છે.
મને પણ એવું લાગે છે ઘરમાં તો છે નહીં.
એવું છે તો ચલો આપણે એને ખોલીને લાવીએ.
સારું ચલો.
ચલો.
વિક્રમને શું થયું?
હા તો અમને મારવાની વાત કરતા હતા ને, જો આને કંઈક ને મારે છે.
હા હા, લોહી તો ખાસું આવે છે.
હા,
તો હેડો તમે દવાખાને લઈ જાય.
દવાખાને નહીં જઈ કે દવાખાને આજ રવિવાર છે, બંધ હશે, પણ ઘરે જઈને દેશી દવા કરાવીએ. ચલો ચલો.
હા, દેશી દેશી કરાવી દઈએ દવા. હેડો.
હા, પાટાપટ્ટી કરી દઈએ.
હા, હાથી જાય હો, દવા કરાવી દઈએ એને. રુદ્ર મારા સંબંધી આયા, નેકળ હેડતા.
હા, આવ્યો આવ્યો. શું થયું અમને?
ખબર નથી તો અમને.
ચલો ચલો અંદર.
સુરાડો.
ઊંઘા દો અમને.
હાથવીને મેકજો, હાથવીને હાથવી પગ આમ કરી દઉં ને.
બસ
હા બધું, હા, હાથવીને માથું માથું વ્યવસ્થિત કરી દઉં. હા બસ, હાથી કમ્પ્લીટ કરજો.
બસ.
હા,
જયેશ જયેશ, આમને શું થયું તું?
એ તો મને નથી ખબર. અહીંયા રસ્તામાં પડ્યા તો કોકને માર્યા એટલે અમે લઈને આવતા રહ્યા. પછી આ મળ્યા, પૈયાના ઘરે રહ્યા.
હવે વિક્રમભાઈને આપણે બે પાટાપટ્ટી કરીએ.
હવે હું પાટાપટ્ટી લઈને આવું, તમે એટલી વાર સંભાળો મને.
હા, જાઓ તમે લઈને આવો.
હા, લઈને આવું.
જયેશ, તું આવી ગયો?
હા, હું આવી ગયો પાટા પાટા લઈને.
સારું કે જલ્દી આવી ગયો તું.
હા, જલ્દી સાફ સાફ કરી દેજે થોડું.
સારું કર, સાફ કરી દો. ખાસું બધું લાગ્યું હોય ને.
હા, ખાસું બધું લાગ્યું આ ખબર.
આવો કોને માર્યો?
આ પકડજો. આ જુઓ, ખૂન તો કેટલું હે.
હાલા પકડીએ. હા હા, ખૂન ખૂબ.
તો યાર આ તો જો.
આમ બીજું નુખો આ બધું, આ જો આ બાજુ
લેજે ભાઈ પાટો વચ્ચે.
લા ભાઈ.
આ વખતે ખૂન પડ્યું એ નુખી દો.
હા હા, પાટો બંધાઈ ગયો, હવે સુરાડી દઉં.
હા, હવે ઊંઘાડ દઈએ આપણે લોકો.
હાથવીને ઊંઘાડજો.
હા
હા તો આમ કરી દો. હું ભગવાન પ્રાર્થના કરીને આવું.
સારું, જાઓ.
હો, હાજા થઈ જશે.
હા, જાઓ. હા,
ભગવાન વિક્રમભાઈને હાજા કરી દો.
ચલો આપણે બે મિનિટ બહાર જઈને આવીએ.
ચલો.
ચલો.
કોઈ દુઃખના જીવનમાં સતાવે તને, મોત આવે તો કહી દઉં કે આવે મને.
વિક્રમભાઈને હોશ આવી ગયા, જલ્દી અંદર આવો. વિક્રમભાઈને હોશ આવી ગયા.
આમને આવી ગયો હોશ.
આવી ગયા, જલ્દી આવો, ઊંઘાડ દો.
ઊંઘાડ દો, ઊંઘાડ દો.
ભગવાન, તમે મારી પ્રાર્થના સાંભળી.
કાકા કાકા, તમે જલ્દી અંદર આવો.
આવું
વિક્રમભાઈને હોશ આવી ગયા.
એમને હોશ આવી ગયો.
હોશ આવી ગયા?
હા, આવી ગયા.
હા, આવી જા, બરાબર, હોશ આવી ગઈ.
આવી ગયા, જુઓ ને. પાણી પાવો વિક્રમભાઈને.
હા, ઉભા રહો, હું લેતો આવું.
ઉતારી
લો વિક્રમ, લો લો પાણી,
પાણી આપો પેલા. પાણી લો, પાણી.
નાખો.
પાણી. ચલો ચલો, હવે વિક્રમભાઈને બહાર લઈ જઈએ. ચલો.
હવે એટલે મૂકી દઉં ને આ બધું.
હા, બધું મેકી દે. ચલો વિક્રમભાઈ, તમે અહીંયા આટો મારો, અમે આવીએ બે મિનિટ.
હા, અમે આવીએ બે મિનિટ માટે. તમે આંટો મારો.
તમે આટો મારો.
એ છોકરો, તમે મારા વિક્રમને જોયો તો?
તમે કોણ?
હું એમની રાધા છું.
આ તો આપણે હોશમાં હતા, એને કીધું તું ને કે રાધા રાધા.
કે રાધા રાધા.
વિક્રમભાઈ તો અહીંયા જ છે, આટા મારે છે.
મને લેજો નહીં એવું.
હા ચલો,
હા ચલો.
તમારી તમે જતા આવો, અમે આવીએ. અહીંયા જ છે, જાઓ. હા, આપણે
વિક્રમ, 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 હું તમારી રાધા. વિક્રમ, ચાલો આપણે ભાગી જઈએ, એટલે કે મારા ભાઈ દવાખાનામાંથી હવે રજા લઈને ઘેર આવ્યા છે, આપણે હોકશે તો મારશે.
તમારો ભાઈ રાધા, રાધા આપણે ભાગી જઈએ.
હા ચાલો.
અહીંયા તો રાધા દેખાતી નથી.
ભાઈ ભાઈ ચલો આગળ જઈને તપાસ કરીએ.
ચલો
ભાઈ ભાઈ પેલા રાધા વિક્રમ જાય, પકડો.
ચલો.
વિક્રમ, મારા ભાઈ આ ના હો.
એ વિક્રમ, એ રાધા, કેમ તું નાઠો?
શું થાય છે તારી?
મારી બેન છે.
તારી બેન છે?
હા,
એ તારી બેન ભલે હોય પણ મારો પ્રેમ છે.
એવું છે. કેટલા ભાગીને ભાગીને જાય વિક્રમ, મારા હાથમાં તો તું નહીં બચી શકે. હવે રાધાને લેતા આવ. ચલ રાધા,
એ મારા રાધાનો હાથ છોડ.
નહીં છોડું.
બોથા બોલ, શું તું તારે? બોલ.
ઉભો થા. રાધા ભલે તારી બેન રહી પણ એ મારો સાચો પ્રેમ છે.
તારા મોય તાકાત હોય એટલો મને માર, પણ તને જીવતો તો નહીં જ જવા દો છે.
તું જીવતો રહે તો તું મને જીવતો નહીં રાખી ને, પણ તને હાલ હાલ કટકા કરી નાખો તારા ચાર.
આવી જા તો,
તું યાદ રાખજે આ વિક્રમની વાત. તારા પોણી હોય તો આઈ જા, હાથ તો ઉઠાય.
આવી જા તો, આવી જા તાણી.
ઉઠ વિક્રમ, તું કેના હાથમાં અને કેના ઘરમાં હાથ નાખ્યો છે તે તને ખબર નથી.
તું કરી હું લઈશ? તું ઉભો થા. તારો બેનનો હાથ મારા હાથમાં આલવો છે કે નહીં આપવો?
આજે નહીં આલું ને કાલે નહીં આલું.
તારે હાથ આપવો જ પડશે.
નહીં આલું,
રાધાનો હાથ મારા હાથમાં હશે ને તું તારા હાથે વિદાય કરી. તારે જોવું હોય તો જોઈ લેજે આ વિક્રમનો તમાશો.
નહીં કરું.
તું હજુ મને ઓળખતો નથી.
જોઈ લઈએ.
આ વિક્રમની અદા. રાધાનો હાથ તું મારા હાથમાં આપી દે પ્રેમથી.
નહીં આપું,
આપવો જ પડશે.
નહીં આપું.
એવું છે?
હા,
ઉઠ, હજુ માની જા.
નહીં માનું.
રાધા વિક્રમની હતી અને વિક્રમની છે.
તું મને મારી નાખીશ ને પણ તોય જ નહીં આપું હું તને હાથ તો રાધા.
હું કઉ છું માની જા, હજુ કઉ છું.
નહીં આપું.
ઉઠ.
વિક્રમ, મારા ભાઈને નત મારો.
તો તારા ભાઈને સમજાઈ દે. તારા ભાઈ તારથી માનતો હોય તો મનાઈ દેજે કે વિક્રમના જંપામાં પડ્યો નહીં, નકર ભલ ભલોના પાવર ઉતારી દીધા છે.
ભાઈ ભાઈ, મને વિક્રમ જોડે લગ્ન કરાવી દો ને.
ઠીક છે, તું કે છે એટલે હું માની ગયો છું. વિક્રમ રોકાઈ ગયા. અહીંયા હવે એક વાત કહું તને. આ તો મારી બેન કે છે એટલે હું તને મારી બેનનો હાથ તને આપું છું.
ક્યારનો કહેતો હતો ભાઈ કે કોઈના પ્રેમમાં વચમાં પડવું નહીં, પોતાના હોય કે પારકા હોય.
મારી બેનની ખુશી એમ મારી ખુશી છે, એટલે આજે મારા બેનનો હાથ તને આપું છું.
સાથી રે, સાથી રે, સાથી રે, હો સાથી રે. કદી આંખોથી અળગી ન મેલું તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો, જો રડે તો રડીને હસાવું તને.